ગંગે.
હર હર ગંગે. તીર્થરાજ પ્રયાગરાજ કી જય.
હે, હર હર મહાદેવ, હર હર ગંગે.
કાકા તમે મોડા પડે, આમાં લીંબુ મરચા બાંધવાનું રહી ગયા તમારા લીધે.
આણંદ થી
અરે બાબુ, તમે કહ્યું હોય તો યાદ કરાયું તો બધા હજુ આગળ કઈ
પ્રયાગરાજ યાત્રા.
બાપુ કાકાને યાદ નતું કરાવી દે.
કરી આવી તમારે.
આજ કાકા
એટલે ઉભો હજી વાર છે.
નાખી દે, ઉકળી ગઈ.
ના ના ના, હું કરવા
પેલા જગુભાઈ ઉતરી ગયા, હવે નાખવું પડે.
હે
ઓય ભાઈ, હાલ ચાય બરી ભાઈ, કામ નહીં કશું.
આણંદ થી પ્રયાગરાજ યાત્રા જતા યાત્રાળુઓને સવારમાં ચા તથા પાપડી અને ડુંગળીનો નાસ્તો કરાવેલ છે.
બસ છોડ દો.
પ્રયાગરાજ જતા યાત્રાળુઓને સવારમાં પાપડી અને ચા નાસ્તો.
આને પકડશો.
કાનજી બરોબર ઉકાળજે હો. એટલે આદુ નાખો પ્રમુખ સાહેબ.
મારા ભાઈ બે જ મિનિટ રાજુ ઉભો રે.
આદુ હે લાવો કાકા, ઉભા રહો.
હાલા તું કોથળી લેતો. આ લાય થોડી સાઈડમાં કોથળી લેતો.
આ આ બધું ઉતારી લે. બેઠા બાઈ માણસ ડુંગળી બોરે રહે.
બે મિનિટ મેં છે ને. ઓય હું શું કહું છું?
આ એક આ ગ્લાસ તો લઈને આયા આવે.
ધીમો કર નાખ, ગેસ ધીમો કર નાખ.
આ બાજુ આપો.
ગેસ ધીમો કરો,
ધીમો કરો, હમણાં થઈ રહેશે.
થોડો ધીરો કરો, થોડો ધીરો.
દીવાર ઉપર હલાવો નહીં આવે, વજન ના જાય.
હું શું મારું એવું કેવું છે તમને?
હા હા, ડબલ જ રાખવા બે. બધાને લઈ લો વરા નજીક નજીક બસ ને લઈને એક બાજુથી બસમાં.
આવો આવો. ડુંગળી મોર તો ફોટો લઈ લો કે જગદીશ કાકા. સમાજમાં મૂકી દઈએ આપણે.
પેલી નેટ કોણ મૂકી ગયું હોય?
લેવા નહીં આપણે.
કોકની લાશ નહીં પડી ને ચાર પાંચ ભેગી હે મર્ડર કરેલી.
મારો
હે પેલી ચાર પાંચ લાશ ભેગી નહીં કરેલી પડી ને મર્ડર.
એવું જ લાગે છે આમ તો હારું. પેટ ફૂલી ગયું છે, માથું બાંધેલું છે. ઘણું જો તો એવું એવું નહીં લાગતું જગદીશ?
બધા મજા થઈ ને ચા
ચાલો, મારે તો આગળ છે, હું તમારી રાહ જોઈને ઊભો છું.
જો નામ જાતા રહે. હે
નંબર હશે એટલે બધાને જાય.
નયન નો નહીં પણ કેતન નો નંબર છે મારામાં.
અમારા બાજુ આવજો.
અમારા રોશનનામાં તો આવે જગના વિડિયા કાયમ.
જગદીશભાઈ,
હા, મજામાં?
બધા આવે વિડિયા તારા.
દી ઉગ્યો દી.
દેવ ગયો ભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દેખાડે દેખાડે.
શું કે ધીરું તારું હાડું?
છે દૂધ છે પૂછતો એને.
મારો હાડું અહીંયા પહોંચ્યો બસો કિલોમીટર હે આપણે દૂર.
આ અહીંયા ઉજ્જૈન થી દર્શન કરીને નીકળ્યા.
હલો, હોવે.
ના હોય તો જવા દે આગળ.
ઉજ્જૈન ક્યાં દર્શન કર્યા આપણે?
નહીં દૂધ હે, દૂધ નહીં?
ઓ લઈ લે લઈ લે, ત્રણ લીટર થઈ રહેશે. છે ત્રણ લીટર લઈ લે.
હા તો થઈ રેવાય ને, એટલે થઈ રે.
બાપ આખા કઈ ધોયા
એને ઊભી જ રાખી દીધું, હંતાઈ જવું.
બધાની ડૂબકી મારવાની છે સાત પરિવાર.
જય શ્રી રામ જગદીશ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
બોલો જો બાજુ જો.
એટલે પ્રમુખ,
અલા બે જણા જો.
તારા પાડોશી તો જો.
એ સેલા ઓલાને કે.
મોટું બતાવવામાં તો જગદીશભાઈ જાય જાય વિડીયો મૂકશે આપણા. હે, બીજે જાય ના મૂકતા.
એટલા મોટું ભાઈ.
અમારા.